મુન્દ્રામાં ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા મુન્દ્રા મેરેથોન બે પોઈન્ટ ઝીરો દોડ સ્પર્ધાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું. સ્વચ્છ ભારત સમર્થ ભારતના ઉપક્રમે મુન્દ્રામાં ભારત વિકાસ પરિષદે મુન્દ્રા મેરાથોન બે પોઈન્ટ ઝીરો દોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ મુન્દ્રા શાખા દ્વારા મેરાથોન દોડનું ભવ્યાતિ ભવ્ય આયોજન તારીખ ઓગણીસ જાન્યુઆરી રવિવારના સવારે સાત વાગ્યે કરવામાં આવ્યું હતું, જે સ્પર્ધામાં પાંચસોથી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને સ્પર્ધકોમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. આ સ્પર્ધાનો શુભારંભ અતિથિ વિશેષ શ્રી રાજ્ય અને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ કચ્છનું નામ ગુંજતું કરનાર મેરેથોનર જિજ્ઞેશ જેઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેમાનોમાં મુન્દ્રા પોલીસ મથકના પીઆઈ શ્રી ઠુમ્મર સાહેબ તેમજ આંતરરાષ્ટ્રીય રતન શ્રી જિજ્ઞેશભાઈ જેઠવા, સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંત પ્રમુખ શ્રી દીપેનભાઈ પંડ્યા, પ્રાંત પ્રચાર પ્રસાર સંયોજક શ્રી રાજેન્દ્રભાઈ કુબાવત તેમજ પ્રાંત સહ સચિવ શ્રી ભૂષણભાઈ ભટ્ટ અને ભારત વિકાસ પરિષદ મુન્દ્રા શાખાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આમ આ સ્પર્ધામાં મુન્દ્રાવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ મેરાથોન દોડ સ્પર્ધાનો પ્રારંભ સરસ્વતી શિશુ મંદિર બારોઈ રોડથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરના વિવિધ માર્ગો પરથી થઈ અને પૂર્ણાહુતિ શ્રી સરસ્વતી શિશુ મંદિર સ્કૂલ બારોઈ મધ્યે કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર નગર માનવ મહેરામણથી ઉમટી પડ્યું હતું. આ સ્પર્ધાના નિર્ણાયકો તરીકે શ્રી પ્રફુલભાઈ બાંભણિયા તેમજ શ્રી રાજેન્દ્રભાઈ કુબાવત અને જયશ્વી બિશ્નોઈ દ્વારા વિજેતાઓ જાહેર કરવામાં આવેલા હતા. અને આ સ્પર્ધામાં ત્રણ કેટેગરીમાં યોજવામાં આવી હતી, જેમાં પ્રથમ કેટેગરીમાં અઢાર વર્ષથી નીચેના સ્પર્ધકો, જેમાં પ્રથમ ક્રમાંકમાં પિંડોરિયા જય વિજેતા, દ્વિતીય ગઢવી કરણ અને તૃતીય ઋષભ યાદવ. અઢાર વર્ષથી ઉપરની કેટેગરીમાં પ્રથમ ક્રમાંક વિશાલ આહિર, દ્વિતીય પિયુષ ચંદ્ર, તૃતીય હેમલ સોલંકી અને અઢાર વર્ષથી નીચેની કેટેગરી બહેનોમાં પ્રથમ કિંજલ ગામેતી, દ્વિતીય મીરા વાઘાણી અને તૃતીય વૈભવી સાધુ અને અઢાર વર્ષથી ઉપરમાં પ્રથમ પરમાર માધુરીબા, દ્વિતીય ફાલ્ગુની જોશી અને તૃતીય માહિરા માધવાણીને રોકડ પુરસ્કાર ગાયત્રી મોલ મુન્દ્રા દ્વારા ગિફ્ટ વાઉચર અને મેડલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મેરેથોન દોડ સ્પર્ધાના સહયોગી દાતાશ્રીઓમાં મેઇન સ્પોન્સર તરીકે વશિષ્ઠ પબ્લિક લ સ્કૂલના ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ વશિષ્ઠ અને કો સ્પોન્સર તરીકે આશીર્વાદ ફૂડના યોગેશભાઈ ઠક્કર, ક્રિષ્ના ડેવલપર્સના રઘુવીરસિંહ જાડેજા સાથે રાજલ રિટેલ પ્રાઇવેટ, વિપુલ કન્સ્ટ્રક્શન સુરેશભાઈ સોધમ, જલિયાણ કન્સ્ટ્રક્શનના ઘનશ્યામભાઈના સહયોગ બદલ સંસ્થા દ્વારા સૌનું મોમેન્ટો આપી અભિવાદન કરવામાં આવ્યું હતું. મુન્દ્રા મેરેથોન બે પોઈન્ટ ઝીરો દોડ સ્પર્ધાના સંયોજક મનોજભાઈ પરમાર, નીરજભાઈ મહેતા અને નિર્મલસિંહ પરમાર, રેનિશભાઈ રાવ રહ્યા હતા અને કોષાધ્યાય કુલદીપભાઈ મોડ અને મહિલા સંયોજિકા પ્રિયંકાબેન પ્રજાપતિની સાથે ભારત વિકાસ પરિષદના મહિલાઓની ખાસ બહોળી હાજરીએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભારત વિકાસ પરિષદ મુન્દ્રા શાખાના પ્રમુખ શ્રી પરાગભાઈ સોમપુરા દ્વારા શ્રી સરસ્વતી વિદ્યાલય શિશુ મંદિર સ્કૂલ દ્વારા સ્કૂલનો પ્રાંગણમાં આ કાર્યક્રમ માટે આપવામાં આવ્યો હતો અને મુન્દ્રા પોલીસ દ્વારા સુરક્ષા અને સલામતીના ભાગરૂપે વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી, જે માટે સ્કૂલના ટ્રસ્ટીઓ અને પોલીસ પરિવારનો ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં જે પણ લોકો જોડાયા હતા તે તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભારત વિકાસ પરિષદ મુન્દ્રા શાખાના પ્રમુખ શ્રી પરાગભાઈ સોમપુરા દ્વારા મહેમાનોનો આવકાર અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે ભારત વિકાસ પરિષદના સચિવ શ્રી કેતનભાઈ પ્રજાપતિ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રાજેશભાઈ ઠક્કર અને હિરલબેન દહીસરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. મેરાથોન દોડ રૂટમાં ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સની વ્યવસ્થા મેડિકલ ઓફિસર સાથે ગીતા હોસ્પિટલના ડોક્ટર શ્રી કુંદન મોદી દ્વારા કરવામાં આવી હતી.
નમસ્કાર સર, અ, કેતન, અ, હું ભારત વિકાસ પરિષદ મુન્દ્રા શાખામાં કેતન પ્રજાપતિ અ, સચિવની જવાબદારી નિભાવું છું. ગયા ગત વર્ષે રન ફોર શ્રીરામના ખૂબ જ સારા પ્રતિસાદ બ- પછી છેલ્લા ત્રણ મહિનાથી અ, સમાજમાંથી અ, ફરીવાર એવો મેસેજ આવતો હતો કે એક હેલ્થ અવેરનેસને લગતો કાર્યક્રમ તમે અ, કરો અને ફરીવાર મેરેથોનનું આયોજન કરો. સમાજના ખૂબ જ સારા પ્રતિસાદ રૂપે એક આ આ ભવ્ય મેરેથોનનું આયોજન કરેલ છે. એમાં લગભગ પાંચસોથી વધુ પાર્ટિસિપેશને રજિસ્ટ્રેશન કરાયેલું હતું અને એમાં આપણે અંડર એટીનમાં ગર્લ્સ એન્ડ બોયઝ અને અબાવ એટીનમાં ગર્લ્સ ગર્લ્સ એન્ડ બોયઝને ઇનામનું આપણે એક આયોજન કર્યું છે. એમાં પ્રથમ, દ્વિતીય, તૃ- તૃતીય ઇનામ રાખેલ છે અને સ્પેશિયલ કેટેગરી જે સિનિયર સિટીઝનમાં આવે છે એમના માટે એક સરપ્રાઇઝ ગિફ્ટ તરીકે એક આ, આયોજન કરેલ છે. અને આ એક અ, સ- સમાજને આપણે એક હેલ્થ અવેરનેસ માટેનો એક કાર્યક્રમ છે. અ, આપણો જે સ- મુન્દ્રા એક હેલ્ધી મુન્દ્રા તરીકે અ, બહાર આવે એવો એક નાનકડો પ્રયાસ સાથે અમે ભારત વિકાસ પરિષદ આવા પ્રયાસો આગળ પણ કરતા રહીશું. એ એ સાથે ધન્યવાદ. ભારત માતા કી જય. ચાલુ વર્ષે આ મેરેથોન શિશુ મંદિર સ્કૂલ, સરસ્વતી વિદ્યા મંદિર, બારોઈ રોડથી શરૂ શરૂ કરીને બ- બારોઈ road, S T bus stand, C K M school, ગદા અ, ગદાસર થઈને ખારવા ચોક થઈને માંડવી ચોકથી અ, વળી પાછું એસટી બસ સ્ટેન્ડ પાછા આવીને બારોઈ રોડથી શિ- અ, શિશુ મંદિર સ્કૂલમાં એની પૂર્ણાહુતિ કરેલ છે.
નમસ્કાર, વંદે માતરમ, ભારત માતાની જય. ગત વર્ષ આપણે શ્રીરામ રન ફોર શ્રીરામની દોડની શરૂઆત કરી હતી અને ત્રણસો પ્લસ રજિસ્ટ્રેશન પ્રાપ્ત થયા હતા. આ વખતે શ્રીરામ રન ફોર મેરેથોનની ભવ્ય સફળતા બાદ મે- મુન્દ્રા મેરેથોન ટુ પોઈન્ટ ઝીરો આપણે પાંચસો પ્લસ રજિસ્ટ્રેશન સાથે શરૂઆત કરી. સવારે છ વાગે રજિસ્ટ્રેશન પ્રોસેસ સાથે બાળકોને ટી શર્ટ આપવામાં આવ્યા અને બાળકોથી લઈ અને સિનિયર સિટીઝન સુધીની આજે આ દોડ લગાવી હતી અને સવારે સાત વાગે ચાલુ કરી. રૂટ કેતનભાઈ બોલ્યા, સવારે સરસ્વતી શિશુ મંદિરથી થઈને S T bus station road, Hero Honda showroom, ફરીને સીકેએમ સ્કૂલ થઈને ખારવા ચોક, ખારવા ચોકથી માંડવી ચોક, માંડવી ચોકથી પરત આપણે સરસ્વતી શિશુ મંદિરમાં આ દોડની પૂર્ણાહુતિ કરેલ છે. મેરેથોન દોડ આ ભારત વિકાસનું એક કાયમી પ્રકલ્પ થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે એક મુન્દ્રાવાસીઓને એક એવું એક આપણે સંદેશ આપવા જઈ રહ્યા છીએ કે આપણે કોઈ માટે નથી દોડતા, આપણે પોતાના સ્વાસ્થ્ય માટે દોડીએ છીએ, પોતાના હેલ્થ માટે દોડીએ છીએ. તો આ હેલ્થ અવેરનેસનો પ્રોગ્રામ છે, તો હજી વધુ ને વધુ આવતા વર્ષે પણ આપણે સાતસોથી આઠસો પ્લસનું રજીસ્ટ્રેશન કરાવી અને મુન્દ્રાને એક આરોગ્યપ્રદ રાખીએ.